ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિકલ કોર્પોરેશન આવ્યા હતા કે બે કે ત્રણ મહિનામાં જગ્યાઓ ભરી દેવામાં આવશે અને ત્યારે જે તે સમયે આઠસો જગ્યાઓ ખાલી હતી અત્યારે બે પચીસ ચાલી રહ્યું છે અને જોવા જઈએ તો બારસો કદાચ વધારે જગ્યાઓ ખાલી છે અને ભૂતકાળમાં એટલે કે બે હાજર બાવીસ ભરાઈ હતા એના ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ થઈ ચુક્યા એટલે ફોર્મ વેરિફિકેશન પણ થઈ ગયા અને હવે જ્યારે ભરતી કરવાની વાર આવી ત્યારે એ ઠાકાઠિયા કરે છે એટલે આ ઠાગા ઠાકાઠિયા છે એ મને અહીંયા સ્પષ્ટપણે લાગી રહ્યું છે કે જે જીસેક છે અને એની સાથે સાથે જે જીયુનલની જે મૂળ કચેરીના જો એમડી છે એને ક્યાંક ને સંકલનનો અભાવ હોય એટલે કે કચેરી કચેરી વચ્ચે અને અધિકારીઓ અધિકારીઓ વચ્ચે સંકલનનો જે અભાવ છે એને કારણે આજે વિદ્યાર્થીઓ પીસાઈ રહ્યા છે અને પોતાની જે માનીતી અને આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ એજન્સી છે એને ફાયદો થાય એને લાભ થાય અને એમાંથી મલાઈ ખાઈ શકાય એટલા માટે પોતાની માનીતી એજન્સીઓને કોન્ટ્રાક્ટ આપી અને આઉટસોર્સિંગના માધ્યમથી આ બધી ભરતીઓ કરવામાં આવે છે ખરેખર અને કાયમી ભરતી કરવા નથી તે તે સમયે આમાં જીઆર પણ કરવામાં હતા ઠેરાવ પણ કરવામાં આવ્યા હતા અને ત્યારે પણ એવું કહેવામાં આવ્યું તું કે ભાઈ આની અંદર અમે તાત્કાલિક જોડે ની ભરતી કરીશું અને બેનાની અંદર નિમણૂક પણ આપી દેશું પણ આ બેહિનાની અંદર ત્રણ વર્ષ થઈ હતી નિવણૂક કરવા ન થઈ આ છોકરાઓ વેલી હતી ભોગવડતાલ પણ જે કોઈ અધિકારીઓ બહાર આવેલું કરવા માટે ખાસ કરીને ગુજરાતમાં જોવા જઈએ મને એવું લાગી રહ્યું છે નેતા કરતા અધિકારીઓનું રાજ વધારે ચાલી રહ્યું છે કારણ કે અધિકારીઓ છે પોતાને દાદા સમજી રહ્યા છે અને અધિકારીઓ એ ઘમંડમાં ફરી રહ્યા છે કે અમને કોઈ પ્રશ્ન પૂછવાવાળું અમને કોઈ કહેવાળું અને તમે કેમ અમારે કરવાનું એ પ્રકારના અધિકારીઓના વચ્ચેનો વેણ અમને સાંભળવા મળે છે એટલે ગુજરાતના કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં જાઓ એ અધિકારી રાજ અમને જોવા મળી એ જ રીતે અત્યારે જ્યુમિનલને એમડી માટે એમડી હજી સુધી આ વિદ્યાર્થીઓને મળવા સુધીનો પણ સમય આપતો નથી આજે વિદ્યાર્થી આગેવાન તરીકે એમડી ને મળી અને તાત્કાલિક ધોરણે આનું કોઈ યોગ્ય અને સુખદ નિરાકરણ આવે અને લેખિત માં નિરાકરણ આવે એવી આશા સાથે આજે ગુજરાત ના જ્યુનલ ને એમડી ને મળવા માટે આવ્યા છીએ અને જો પોતાની અઢાગ્રહી સ્વભાવ એનો કાયમ રાખશે તો પછી આવનાર દિવસોમાં એ ભોગવવા માટે એને પણ તૈયાર રહેવું પડશે કારણ કે પછી અમે વિદ્યાર્થી આગેવાન તરીકે જે લોકો જે ભાષામાં સમજે છે એને પછી એની ભાષામાં જવાબ આપીશું અહીંયા પછી આવશે અને એની ગાડીનો ઘેરાવો કરવો ગાડીનો ઘેરાવો કરીશું ઘર ઘરનો ઘેરાવ કરવો પડે તો ઘરનો પણ કરવામાં આવશે આંદોલન માટે તૈયાર થઈ ગયા ચોક્કસપણે આવનાર દિવસો જો અંદર માંગણી સ્વીકારવાની આવે તો આંદોલન માટે મેં તૈયાર છીએ અને આ જ જગ્યા જે જે જગ્યાએ વિદ્યાર્થીઓ કરી રહ્યા છે એની સાથે ખબર મેળવીને આ જગ્યાએ અમે ભૂખ પ્રતાલ પણ કરીશું અને આ આંદોલનને આગળ ધપાવીશું